નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, હું છું global astro guru doctor Pankaj Nagar. હર હંમેશની જેમ જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ આજે શનિના માર્ગી ભ્રમણની કેટલીક વિશેષ વાતો સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. મિત્રો, તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ શનિ મહારાજ મીન રાશિની અંદર માર્ગી ભ્રમણ કરવાની શરૂઆત કરશે. માર્ગી ભ્રમણ એટલે શુભ ભ્રમણ છે, એક વાત મનની અંદર રાખજો. શનિ ક્રૂર ગ્રહ છે, પરંતુ માર્ગી થાય એટલે શુભ પરિણામ આપવાની શરૂઆત કરશે. રાજકીય દ્રષ્ટિએ વિચાર કરીએ તો શ્રી મોદીજી, અમિતભાઈ, યોગીજી, ભાજપ માટેનો આ સમય ચોક્કસપણે સુધારાના ભાગરૂપે તેમને નામ અપાવનારો બનશે, એમાં લેશ માત્ર શંકા નથી. ક્યારેક ક્યારેક આપણને એવું લાગ્યા કરતું હોય છે કે વરસાદ કેટલો લાંબો ચાલ્યા કર્યો, પરંતુ મિત્રો કુદરતી આપત્તિની વાત કરું તો અઠ્યાવીસ નવેમ્બરથી વરસાદના અણધાર્યા ઝાપટા, ધરતીકંપ, સુનામી અને કેટલીક કુદરતી આફતોમાં રાહત થશે, એમાં લેશ માત્ર શંકા નથી. શનિ માર્ગી થાય ત્યારે સોનાના ભાવમાં, ચાંદીના ભાવમાં, શેરબજારમાં કંઈક વૃદ્ધિ કંઈક વૃદ્ધિનો સંકેત, ભાવમાં વધારો, સ્ટેબિલિટી, સ્થિરતા આવી શકે છે, એમાં લેશ માત્ર શંકા નથી. ધર્મની દ્રષ્ટિ વિચાર કરીએ તો શનિ માર્ગી થાય ત્યારે ક્યારેક ક્યારેક ધર્મમાં કેટલાક વિખવાદો ઊભા થઈ શકે છે. અને પાછું મીન રાશિમાં આ શનિ છે, એટલે મીન રાશિ ગુરુની રાશિ છે અને ગુરુ સીધો ધર્મ સાથે સંકળાયેલો ગ્રહ છે. આથી ધાર્મિક વડાઓ, નેતાઓ, ગાદીપતિઓ, મઠાધિપતિઓ અને ધર્મનું નેતૃત્વ કરનારા પંથવાદીઓએ ખાસ ચેતતા રહેવાની જરૂર છે. હવે આગળ વધીએ, આપણે વ્યક્તિગત વાતો કરીએ કેટલીક, તો ખાસ કરીને એક વાત કરીશ, એવા જાતકો માટે શુભ સંકેત છે કે જે બિચારા ડરી રહ્યા છે. વક્રી શનિની અંદર જે લોકોએ પનોતીની અંદર ઘણું સહન કર્યું છે, એવી કઈ રાશિ છે? તો કુંભ, મીન અને મેષ. મિત્રો, આમ તો શનિની સાડા સાતી પનોતીમાં તમે છો, પરંતુ હવે તમારા માટે રાહતના સમાચાર છે. અટકેલા કામ પૂર્ણ કરી દેજો, કોર્ટ કચેરીના કામમાં વિજય થશે, શનિના કષ્ટ ઘટશે. મકાન વાહનના સપના પણ તમારા પૂર્ણ થશે અને દેશ વિદેશની યાત્રા થશે અને કોઈ પણ સરકારી કામની અંદર તમારો વિજય થશે. આ સાડા સાતી પનોતીના તબક્કામાં આવેલી હું ત્રણ રાશિ કુંભ, મીન અને મેષની વાત કરી રહ્યો છું, પરંતુ બીજી બાજુ જે અન્ય રાશિની નાની પનોતી છે એમાં સિંહ અને ધન રાશિની હું ખાસ વાત કરીશ. મિત્રો, સિંહ રાશિના જાતકો, તમારા માટે કોઈ ખાસ સમાચાર આ માર્ગી શનિ લાવતો નથી, બલકે આઠમે માર્ગી શનિ ભ્રમણ કરીને હરસ, મસા, પીડા, પેટની બીમારીઓ, કબજિયાત, માનસિક તાણ, ક્યારેક વાહન ચલાવવામાં પણ તમારે ધ્યાન રાખવું પડશે. ઓફિસ ખાતે તમારા કાર્યબોજમાં વધારો થશે અને ક્યાંક ક્યાંક વિવાદ તમારી સમક્ષ આવીને ઊભો રહે તો નવાઈની. ખાસ કરીને સંબંધો ઉપર કેન્દ્રીકરણ, કોન્સન્ટ્રેશન વધારે કરજો. ધનરાશિના જાતકો, માતૃસ્થાનમાં ભ્રમણ છે. જમીન, મકાન, વાહન લેતા પહેલાં છેતરપિંડી ન થાય તેનો વિચાર કરજો. બીપી અને હાર્ટની બીમારીઓથી ચેતતા રહેજો અને માતાની તબિયતનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ સુખ સ્થાન છે, માતાનું સ્થાન છે. સુખના દરિયામાં ક્યાંક તમને એવું લાગશે કે સુનામી આવી ગયું અને એના કારણે તમે ક્યાંક તણાઈ ગયા, એવો અહેસાસ ધનરાશિના જાતકોને થઈ શકે છે. બાકીની રાશિઓની વાત કરું તો પૃથ્વી તત્વની રાશિઓ છે વૃષભ, કન્યા, મકર. તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ શનિ તમારા માટે ખૂબ જ લાભદાયી, ફળદાયી અને તમને શ્રેષ્ઠ ફળ આપનારો છે, એમાં મને લેશ માત્ર શંકા નથી. અટકેલા કામ આગળ વધશે. મકાન, વાહન, જમીન, શેરબજાર, સોનું, ચાંદી એમાં રોકાણ કરશો તો તમને લાભ થશે. વિવાહના કામ અટકેલા હોય, લગ્નના કામ અટકેલા, વિદેશના કામ અટકેલા હોય, સરકારી કામ અટકેલા હોય, કોર્ટ કચેરીના કામ અટકેલા હોય તો એની અંદર તમને ચોક્કસપણે તમારું નામ વધશે, જય જયકાર થશે તમારો, એમાં મને લેશ માત્ર શંકા નથી. ખાસ કરીને હું વાત કરીશ વાયુ તત્વની રાશિઓ માટે તો મિથુન, તુલા અને કુંભ રાશિ માટે. કુંભનું તો મેં અગાઉ તમને કહી દીધું, તો મિથુન અને તુલા રાશિ તમારા માટે પણ સમાચાર અને સમય બંને આ માર્ગી શનિ દરમિયાન ખૂબ જ લાભ આપનારા છે. મનની પ્રસન્નતામાં વધારો કરનારા છે, એમાં લેશ માત્ર શંકા નથી. મને જો નેગેટિવિટીનો વિચાર આવે તો વૃશ્ચિક રાશિ છે ને એ ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમેટિક આ શનિના ભ્રમણમાં લાગે છે કે શેરબજારમાં તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. સંતાન તરફથી તમને માઠા સમાચાર મળી શકે એમ છે. અભ્યાસમાં વિઘ્નો પણ આવી શકે એમ છે, તો તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે.
કર્ક રાશિએ પણ થોડુંક સાવધાનીથી વર્તવાની જરૂર છે એવું મને લાગ્યા કરે છે. ખાસ કરીને શનિ એક ન્યાયાધીશ છે, ન્યાયનો દેવતા છે અને ભોગવે તેની ભૂલ, જો તમે ભૂલ કરશો તમારે ભોગવવાનો વારો આવશે. શનિ હંમેશા પોતાની ન્યાયિક પ્રણાલિકાની અંદર કોઈની શરમ રાખતો નથી, માટે સાવધાનીપૂર્વક આગળ વધવું એ જ મારી સલાહ છે. ઉપાય તરીકે શનિના બીજ મંત્ર કરી શકાય. હિમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્વરમ, આ મંત્ર કરી શકાય. વેદોક્ત મંત્ર કરી શકાય, શાસ્ત્રોક્ત મંત્ર કરી શકાય. વચ્ચેની આંગળી પર તમારે ઘોડાની નાળની ધાતુમાં સેફાયર, બ્લુ સેફાયર, નીલમ પહેરી શકાય છે. સોનામાં પણ ધારણ કરી શકાય છે. જમણા હાથ ઉપર વાદળી રંગનો તમે દોરો પણ પહેરી શકો છો. નાયલોનનો, સુતરાઉનો, કોટનનો કે રેશમનો તમે દોરો ધારણ કરી શકો છો. હનુમાનજીને દર શનિવારે એકવીસ લવિંગની માળા ચડાવો, પૂજા કરો, તેર સિંદૂર ચડાવો, શનિદેવની પૂજા કરો, શનિના મંત્ર જાપ કરો. દર શનિવારે કાળા અડદનો દાણો એક દાણો નરણા કોઠે ગળી જાઓ. આ બધી તમામ ઉપાયો મેં તમને આપ્યા છે ને એને અનુસરજો. મારી શુભકામનાઓ તમારી સાથે છે. ગ્રહો પોતાનું કામ કરે, તમારે તમારું કામ કરવાનું છે. ડરવાનું લેશ માત્ર જરૂર નથી. સમય આપોઆપ નીકળી જતો હોય છે. મારી શુભકામનાઓ. મળીએ.